ઓલપાડ તાલુકાના નધોઇ ગામે કરવામાં આવ્યું ખાતમુહૂર્ત.
સુરતના ઓલપાડ તાલુકાના નધોઇ ગામે કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મંત્રી મુકેશ પટેલના પ્રયત્ન થકી નધોઈ ગામે બનશે રમતગમત સંકુલ, તળાવ બ્યુટિફિકેશન અને પ્રકૃતિ પાર્ક તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સરકાર દ્વારા અદ્યતન સુવિધા સાથેનું રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાલુકા પંચાયત ઓલપાડ દ્વારા જમીન વિહોણા ખેત મજૂરને મફત પ્લોટ સનદનું પણ વિતરણ કરાયું.
શ્રદ્ધેય અટલજીને કોટી કોટી વંદન. આજે દેશભરમાં સુશાસન દિવસ તરીકે દેશના સૌ નાગરિકો આ દિવસોને ઉજવે છે. આજે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના નભોઈ ગામમાં એક ઐતિહાસિક ઘટના બની છે. એક નાનકડા ગામમાં અઢીસોથી વધારે ઘર વિહોણા લોકોને મોદી સરકાર દ્વારા સૌ નાગરિકોને પોતાના સપનાનું ઘર બનાવી શકે તે માટે સરકારી જમીન ફાળવે. એક ગામમાં એક સાથે અઢીસોથી વધારે પરિવારજનો. આ સુશાસન દિવસ નિમિત્તે સૌથી ઉત્તમ કાર્ય હું માની રહ્યો છું. આજે આ જ ગામમાં એક અત્યાધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે ગામના તલાવના બ્યુટિફિકેશનને કામને લઈને બી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ તમામ જે સુવિધાઓ છે એ આવનારા દિવસોમાં ઓલપાડ વિધાનસભાના સૌ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી બને તે પ્રકારે સરકાર દ્વારા કામગીરી કરવામાં આવી છે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. દેશભરના કરોડો નાગરિકોનું આસ્થાનું કેન્દ્ર દ્વારકા. એ દ્વારકાના વિકાસને લઈને ડબલ એન્જિન સરકાર દ્વારા વારંવાર અનેક પ્રયાસો કરવામાં આવે છે અને એ પ્રયાસો થકી લાખો લોકોને નવી સુવિધાઓ દ્વારકાની અંદર આપવામાં આવી છે. આવનારા દિવસોમાં બી દ્વારકામાં અનેક નવા પ્રકલ્પોને કામ હાથમાં લીધું છે અને એ પ્રકલ્પો થકી દેશ અને દુનિયાના લોકો દ્વારકાધીશ એમને સમજવા માટે, દ્વારકા દર્શન કરવા માટે અને ટુરિઝમ સેક્ટરમાં બી દ્વારકાની અંદર હજી વધુ વિકાસ થાય તે માટે કાર્ય કરવું. એની જે આખી જે જીઆર છે, એટલે કે જે નિયમો છે, એ નિયમો ઝડપથી વિભાગ દ્વારા આપવામાં આવશે. અને વાત વિપક્ષની થઈ, વિપક્ષ કોંગ્રેસની તો શું વાત કરું? એનઆરજી વિભાગ સતત એમઈએના સંપર્કમાં છે અને આ બાબતે જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવાની હોય એ ચાલી રહી છે. આ બાબતે સંપૂર્ણ માહિતી એમઈએ દ્વારા વારંવાર આપવામાં આવે છે.
જાહેરમાં નહીં કહેવું તો કઈ નહીં, મીડિયા આગળ તો કીધું કે કોંગ્રેસ આગલી.